છેલ્લા આઠ મહિના પહેલાથી આખી પ્રોસિજર ચાલતી હતી આઠ મહિના પહેલા સરકારે જે પણ વધારે જેટલા કેસોને પરત ખેંચવાનો નિર્ણય કરેલ આ ચોથો કે પાંચમો તબક્કો હશે કે જેમાં કેસો પરત ખેંચવાની પ્રક્રિયા ચાલી રહી છે આ તબક્કામાં રાજદ્રોહનો કેસ હતો અને એ અનુસંધાને સરકારી વકીલશ્રીએ કેસ પરત ખેંચવા માટેની એક અરજી કરેલ હતી જે અરજી પર કોર્ટે મંજૂર કરી છે અને ગત તારીખે અઢાર એટલે કે ગત આગળના દિવસે આ જે સંપૂર્ણ કેસ છે સરકારે પરત ખેંચ્યો હતો એના ઉપર કોર્ટે એ અરજીને માન્ય રાખી અને આ કેસને વિથડ્રો કરેલ છે આ નિર્ણયથી સરકાર પર અમે અભિનંદન આપીએ છીએ સમગ્ર ટીમને સરકારી વકીલ શ્રીઓને લીગલ આખી ટીમને અભિનંદન આપીએ છીએ અને સાથો સાથ આ નિર્ણયથી અમે એટલા માટે ખુશ છીએ કે સરકારે જે કોઈ પણ કમિટમેન્ટ જે કોઈ પણ વાતો આપેલી હતી અમારી માતૃ સંસ્થા અમારા સામાજિક વડીલોને કમિટમેન્ટ આપેલું કે કેસો છે અમે પરત ખેંચીએ છીએ અને સમયાંતરે કોઈ પણ આંદોલનના કેસો વિશે પરત ખેંચાતા હોય છે આ જે કેસો પરત ખેંચાયા છે એનાથી અમે ખુશ છીએ અને હજી પણ બીજા લંબિત જે મામલાઓ આંદોલનને લઈને પેન્ડિંગ છે એ કેસો પણ પરત ખેંચાય એવી અમે આશા રાખીએ